બોટાદમાં યોજાયેલી કૃષિ સભામાં અમિત ચાવડાનું સ્ફોટક નિવેદન. લોકોની સહનશીલતાની હદ વટી જતા નેપાળવાળી થવાની સંભાવના દર્શાવી છે. સરકાર ભ્રષ્ટાચાર નહીં રોકે તો જનતાનો રોષ છલકાશે તેમ જણાવ્યું. લોકો પર થઈ રહેલા અત્યાચાર વિશે સરકાર નથી સાંભળતી તેમ પણ જણાવ્યું. વધુમાં કહ્યું, લોકોના મનમાં રહેલો આક્રોશ વિદ્રોહના સ્વરૂપમાં નીકળશે. સરકાર નહીં સમજે તો ગાંધીનગરમાં વિદ્રોહ થશે.
સામાન્ય પ્રજાનો જે આક્રોશ છે, આજે એક યુવાનના સ્વરૂપમાં બોલ્યો છે કે નેપાળવાળી થશે. હું સરકારને પણ કહેવા માંગુ છું કે અત્યારે સત્તામાં બેઠા છો એ ગુજરાતની પ્રજાએ તમને ખોબે ખોબે મત આપીને બેસાડ્યા છે. તમે જે પગાર મેળવો છો, તમે જે ઉત્સવોને તાઇફા કરો છો, જે કરોડો રૂપિયાનું બજેટ ઉડાડો છો, એ પ્રજાના પરસેવાના ટેક્સના પૈસા છે, તમારા ઘરના પૈસા નથી. અને એમાંથી જો દુરુપયોગ થતો હોય, પ્રજા પર અત્યાચાર થતો હોય, ભ્રષ્ટાચાર થતો હોય, એના તકલીફના સમયમાં કોઈ એની વાત ના સાંભળતું હોય, તો હું માનું છું કે એક વ્યક્તિના મનમાં જે આક્રોશ છે, જે વિદ્રોહ સ્વરૂપે આ શબ્દો નીકળ્યા છે, એ આક્રોશ ને વિદ્રોહ આખા ગુજરાતના એક એક ખેડૂત પરિવારમાં છે. સરકાર નહીં સમજે તો આ આક્રોશ આવનારા સમયમાં વિદ્રોહ રૂપે ગાંધીનગરમાં દેખાય તો પણ નવાઈ નહીં.
તો આ તરફ ગુજરાતમાં નેપાળવાળી થવાના અમિત ચાવડાના નિવેદન પર યજ્ઞેશ દવેની પ્રતિક્રિયા સામે આવી છે. કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાના વિવાદિત નિવેદન સામે હવે ભાજપ પણ મેદાને છે. અમિત ચાવડાના રાજ્યમાં શાંતિ ડહોળવાના પ્રયાસ છે તેમ જણાવ્યું. કોંગ્રેસના સમયની અરાજકતા વર્તમાનમાં ફેલાવવાના પ્રયાસ થઈ રહ્યા છે તેવું પણ યજ્ઞેશ દવેનું કહેવું છે. વધુમાં કહ્યું કે ગુજરાત શાંત રાજ્ય છે, કોઈને પણ પ્રશ્ન હોય તો સરકાર તેનું નિરાકરણ લાવે છે. ખેડૂતોના પ્રશ્નો માટે પણ સરકાર પ્રયત્નશીલ છે.
કોંગ્રેસના પ્રમુખ અમિત ચાવડા એવું નિવેદન આપી રહ્યા છે કે ગુજરાતની અંદર નેપાળવાળી થશે, એટલે આ નિવેદન આપી અને ગુજરાતની શાંતિને ડોળવાનો પ્રયત્ન કરી રહ્યા છે. જે અરાજકતા ગુજરાત કોંગ્રેસના સમયમાં ગુજરાતની અંદર હતી એ અરાજકતા પરત લાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. અને ગુજરાતની અંદર જે પ્રમાણે ભૂપેન્દ્રભાઈ પટેલ અને આદરણીય હર્ષભાઈ સંઘવીના નેતૃત્વની અંદર ભારતીય જનતા પાર્ટી જે પ્રમાણે શાંતિ અને સલામતી આપી રહી છે, આ શાંતિ અને સલામતી ડોળવાનો પ્રયત્ન કરી રહ્યા છે એવું તેમના નિવેદન ઉપરથી દેખાય છે. માત્ર અમિત ચાવડાજીને એક જ કહેવાનું મારે કે ગુજરાત શાંત છે. ગુજરાતની અંદર કોઈ પણ વ્યક્તિઓને કોઈ પ્રશ્ન હોય તો સરકાર એને એનું નિવાડો પણ લાવે છે. સાથે સાથે ગુજરાતની અંદર નાના મોટા જે અત્યારે હાલ જે અતિવૃષ્ટિના કારણે ખેડૂતોના જે પ્રશ્નો ઉપસ્થિત થયા છે એના માટે પણ ગુજરાત રાજ્યના કૃષિમંત્રી આદરણીય શ્રી જીતુભાઈ વાઘાણી પણ પ્રયત્નશીલ છે અને ગુજરાત સરકાર ખેડૂતોના તમામ જે એમના પ્રશ્નો છે એના હલ માટે પણ પ્રયત્ન.